સમૂહ શબ્દ માટે એક શબ્દ ધોરણ દસ. એક. લોભ જેનામાં ન હોય તેવી વ્યક્તિ વણલોભી. સૌની તરફ સરખી રીતે જોનાર સમદ્રષ્ટિ. સંસાર પ્રત્યે રાગ કે આસક્તિ ન હોવા તે વૈરાગ્ય. યાત્રા માટે જાણીતી પવિત્ર જગ્યા તીર્થ. પાંચ. જગતમાં બધા પદાર્થોમાં એકાત્મભાવ સર્વાત્મભાવ. જેની પત્ની મૃત્યુ પામી હોય તેવો પુરુષ વિધુર. પાંખોવાળી દેવતાએ સુંદરી પરી. ખોટું જેમાં ઈજા થાય તેવું જોખમ દુ:સાહસ. ચોક્કસ સમયગાળાનું મુદ્દતી. વરદાન આપનારી દેવી વરદાત્રી. માનવનું ભક્ષણ કરનાર માનવભક્ષી. શારીરિક રીતે સશક્ત ખડતલ. રૂંવાડાં ઊભાં કરી દે તેવું રોમાંચક. મહેમાનોને ઊતરવા માટેનું સ્થાન ગેસ્ટહાઉસ. એક સાથે ઘણા દીવા રાખી શકાય તેવું કાચનું સુશોભન ઝુમ્મર. જ્યાં હાથનો પંજો જોડાયેલો છે તે સાંધાવાળો ભાગ કાંડું. માન ઊતરી જતાં કે અપમાન થતાં મોઢું ઊતરી ગયું હોય તેવું નિમાણું. લક્ષમાં લેવાનો કે લીધેલો આંક લક્ષ્યાંક. પ્રવાસના સ્થળે સારાં હવાપાણી મળે એ પ્રકારનું સ્વચ્છ મકાન સેનિટોરિયમ. માણસ, ઘોડા વગેરે દોડવા-કૂદવાની હરીફાઈ રેસ. જેમાં ભેગું ન થાય તેવું નિર્ભેદ. પર્વતનો આરોહણ કરનાર પર્વતારોહક.